હાલો મિત્રો, ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો, અને ખાસ કરી અમને આપણે છે ભરતી અપડેટ ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આપણે વાત કરવાની છે ઇલેક્ટ્રિક મીટર રીડરમાં ભરતી છે મિત્રો. ચોવીસો પ્લસ જગ્યા પર ભરતીની જાહેરાત કરી છે મિત્રો. આપણે ડિસ્કસ કરીશું બધી જે સ્ટેપ બાય સ્ટેપ માહિતી. વાત કરીએ electricity meter reader ભરતી મિત્રો. નમસ્કાર મિત્રો, ચાર હજાર સોરી ચોવીસોથી વધુ વીજળી જે મીટરમાં છે સત્તાવાર વેબસાઇટ ઉપર છે મિત્રો, એની ભરતી છે મિત્રો, જાહેરાત કરી છે. તો ખાસ કરી મિત્રો વિડીયો શેર કરજો એટલે જરૂરિયાત મિત્રોને છે આની માહિતી મળી રહે. નોટિફિકેશન છે મિત્રો બહાર પાડવામાં આવેલ છે અને પોસ્ટ છે અલગ અલગ છે, અને ખાસ કરી અને બે હજાર ચારસો જગ્યા પર ભરતી છે. કોણ કોણ ફોર્મ ભરી શકે એ પણ આગળ આગળ ડિસ્કસ કરશું આપણે. ખાસ કરી શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા. તો વયમર્યાદાની વાત કરીએ, અઢાર વર્ષથી લઈ અને બત્રીસ વર્ષના ઉમેદવારો છે એ અહીંયા ફોર્મ એપ્લાય કરી શકે છે. અને ઉંમરની ગણતરી છે મિત્રો, ખાસ કરી સરકારના નિયમ મુજબ કેટેગરીમાં અલગ અલગ છૂટછાટ છે એ મળી શકે છે. તમે કઈ કેટેગરીમાં આવો છો મિત્રો એ તમારા પર ડિપેન્ડ કરે. તો ખાસ કરી કેટેગરી વાઇઝ છે છૂટછાટ થોડી ઘણી ઉંમરમાં મળી શકે. આગળની વાત કરીએ શૈક્ષણિક લાયકાત મિત્રો, તો ધોરણ દસમું અને બારમું ધોરણ પાસ હોય મિત્રો, પ્લસ મેં આઈટીઆઈ કરેલું હોય તો પણ તમને છે મિત્રો આમાં ચાન્સ છે એ મળી શકે છે. ને તમને થોડું ઘણું ઇંગ્લિશ વાંચતા અને ગુજરાતી કમ્પ્લીટ વાંચતા રહે અને લખતા કમ્પ્લીટ આવડતું હોય મિત્રો, તો તમે ફોર્મ છે એ એપ્લાય કરી શકો છો. અને કાઉન્ટિંગ પણ મિત્રો આવડતું હોવું જોઈએ. આગળની વાત કરીએ તો મહત્ત્વની તારીખ ઇલેક્ટ્રિક મીટર રીડરમાં જગ્યાઓ માટે છે, ખાસ કરીને સત્તર ઓગસ્ટ છે છેલ્લી તારીખ છે. સત્તર ઓગસ્ટ સુધીમાં તમારું ફોર્મ એપ્લાય કરવાના રહેશે મિત્રો. તો ખાસ કરીને આપણે આ વિડીયો છે જરૂરિયાત જે વિદ્યાર્થીઓ છે એ પૂરી માહિતી મળે અને એને પણ છે બેરોજગારીમાં જીવતા જીવતા હોય એના માટે પણ થોડી ઘણી રોજગારી મળી રહે. અરજી કઈ રીતે કરવી તો બે હજાર ચારસો જગ્યા પર ભરતી છે. તો ખાસ કરીને તમારે સર્ચ કરવાનું રહેશે મિત્રો. તો ઇલેક વીજળી મીટર રીડર તો અથવા અહીંયા તો સર્ચ આપેલ છે TDS TDS મેનેજમેન્ટ સત્તાવાર વેબસાઇટ, ખાલી સર્ચ કરજો TDS એટલે એની ઓફિશિયલ વેબસાઇટ મિત્રો ઓપન થઈ જશે. અને નો કાંઈ પ્રોબ્લેમ આવતો હોય મિત્રો તો તમે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો, તો આપણે એની પ્રશ્ન છે ને સોલ્યુશન લાવીશું. એ કારકિર્દીનો વિકલ્પ જોવા મળે છે, ત્યાં ક્લિક કરીને ત્યારબાદ વિગત છે તમારે ભરવાની શરૂઆત કરી દેવાની છે. ત્યાંથી ઓનલાઈન તમે એપ્લાય મિત્રો કરી શકો છો. આપણે આ રીતના વિડીયો હતો મિત્રો, તો વિડીયો તમને કેવો લાગ્યો અવશ્ય જણાવજો. વધુમાં વધુ વિડીયો શેર કરો તો બીજા મિત્રોને પણ છે આની માહિતી મળતી રહે મિત્રો. મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ.